સુરત શહેર અને જિલ્લામાં આજે એકત્રીસ પોઝીટીવ દર્દી નોંધાયા. સુરત શહેરમાં છવ્વીસ અને જિલ્લામાં પાંચ નવા પોઝીટીવ કેસ. સુરત શહેરમાં પાંચસો એક્યાસી અને જિલ્લામાં છવ્વીસ મળી છસો સાત પોઝીટીવ દર્દી. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાથી બાવીસના મોત, જેમાં એક જિલ્લાનો. સુરત જિલ્લાના ઝંખવાવની સવિતાબેનનું કોરોનામાં નીપજ્યું મોત. સુરતમાં કોરોનાને માત આપી એકતાલીસ લોકો ઘરે પહોંચ્યા, જેમાં બે જિલ્લાના. લિંબાયતમાં બસો ઓગણત્રીસ, સેન્ટ્રલમાં છ્યાસી, વરાછા એમાં ત્યાસી, કતારગામમાં પાસઠ. ઉધનામાં ઓગણપચાસ, અઠવામાં ઓગણીસ, વરાછા બીમાં અગિયાર અને રાંદેરમાં ઓગણચાલીસ પોઝીટીવ દર્દી.